નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ચાલો, બરાબર, હવે આપણે ધોરણ 9 અને ધોરણ 10 ની જે પ્લેલિસ્ટ આપણે બનાવી છે, બરાબર, એને કંઈક નામ આપ્યું. તમે થંબનેલ લેવું તો જોઈ જ લીધું એટલે તમને ખબર છે આજનો ટોપિક શું છે. તો એ સ્ટાર્ટ કરતા પહેલા આપણે છે ને જરાક આપણા જે કોર્સ છે એના વિશે માહિતી મેળવી લઈએ. જરૂરી છે ને, જાણવું જરૂરી છે બાળકો, જરૂરી છે. ચાલો, હવે એમાં ધોરણ 9 એટલે કે અથર્વ બેચ અને ધોરણ 10 એટલે કે અગત્સ્ય બેચ, જે પ્લેલિસ્ટ મેં વાત કરી એને જ નામ આપ્યું છે આપણે, બરાબર. એટલે કે આખો ગ્રુપ છે, બરાબર, એક બેચનું નામ જે ઓલરેડી શરૂઆત થઈ ચૂકી છે. ક્યાં? Edukey the e education hub ઉપર. ઓકે, હવે તો કે સબ્જેક્ટ વાઇઝ પ્લેલિસ્ટ તો તમને મળી જ જશે, નીચે લિંક પણ આપણે આપેલી છે. જો નથી જોઈ તો સર અમને પ્લેલિસ્ટ મળશે પણ અમને કયા કયા વિષયો ભણવા મળશે? તો એ છે ગણિત, વિજ્ઞાન, english અને સમાજ. ક્યાં? યુટ્યુબ પર. અમારે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા લિંક છે, ગ્રુપમાં જોડવો હોય તો લિંક છે, બધું લિંક છે, બરાબર. ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ છે, ટેલિગ્રામ છે, ફેસબુક છે, બધી વસ્તુ આપણે અહીંયા આપેલી છે. બીજી મુખ્ય વસ્તુ કે આપણે કેટલા ફીચર્સ, ફાયદાઓ કેટલા છે, તો કે પહેલા તો ડેલી વિડીયો અપલોડ થાય છે. બીજું, અનુભવી શિક્ષકો દ્વારા તમને અલગ અલગ શિક્ષકો દ્વારા, અલગ અલગ મતલબ વિષય પ્રમાણે અલગ અલગ શિક્ષકો દ્વારા શું કરવામાં આવે છે? ભણાવવામાં આવે છે. પછી વિષય અને ટોપિક પ્રમાણે વિડીયો તમારા અલગ મૂકવામાં આવેલા છે. ટોપિકની પીડીએફ તમને નીચે લિંકમાં આપી દેવામાં આવે છે. લાઈવ વિડીયો દ્વારા સમજૂતી તમને મળશે, મટીરિયલ આપવામાં આવશે, એક્સ્ટ્રા પ્રશ્નપત્રો, પછી ટોપિકની ચર્ચાઓ, પ્રશ્નપત્રો જે આપ્યા છે એનું સોલ્યુશન પણ અમે જ કરાવીશું. અને બીજું પણ ઘણું બધું. ચાલો, બીજું પણ ઘણું બધું. એમાં શું છે? તો કે બીજા પણ ઘણું બધું, મતલબ સરપ્રાઈઝ છે યાર, અત્યારે કાં કહું, અત્યારે ના કહેવાય બકા, બરાબર ને? હે ને, એ સમય આવવા પર ખબર પડી જશે લા. ચલો આગળ જતા છીએ. ચલો, કેવા મસ્ત કાકા છે. કાકા લે ભાઈ શાંતિ, આમ તો કાકા જેવી જ ઉંમર છે, 37 38 વર્ષના હશે અત્યારે, બરાબર. ધોરણ 10, કોણ? ધોરણ 10, ચેપ્ટર નંબર 3, પાર્ટ નંબર 1, અને પાર્ટનું નામ છે An Interview With Arun Krishnamurthy. આ ભાઈનું નામ શું છે? અરુણ કૃષ્ણમૂર્તિ. ઘણા બધા વિદ્યાર્થીઓ જેને પાઠ ચાલી ગયો છે સ્કૂલમાં એને ખબર હશે કે અરુણ કૃષ્ણમૂર્તિ કોણ છે. બાકી એ પહેલા ખબર ના હતી, નથી ને? નથી ને? સાચું બોલો. ચાલો, બરાબર. તો આ અરુણ કૃષ્ણમૂર્તિ કોણ છે? તો કે આ છે. પણ સર આમ કોણ છે પ્રોફેશન? એટલું એવું તો શું એમણે કર્યું છે કે એમના નામ પર આખો પાઠ આવી ગયો છે બુકની અંદર, એ પણ 37 38 વર્ષની ઉંમરે, બરાબર. એ જ તો આપણા પાઠનો સારાંશ છે. તો વિદ્યાર્થી મિત્રો, એ આપણે ક્યાં જોઈ રહ્યા છે? Edukey the e education hub ઉપર. અને એની ઉપર એટલે કે Edukey the e education hub પર હું સુશીલ કળસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, બરાબર.
હવે આપણે અહીંયા મુખ્ય વાત, બરાબર, મુખ્ય વાત જોઈએ તો શું છે કે આપણે અહીંયા આપણે પાઠની શરૂઆત કરીએ પહેલા આપણે જરાક અરુણ કૃષ્ણમૂર્તિ વિશે પણ થોડુંક જાણી લઈએ. અને કયું છે, એમનો જન્મ થયો છે 1986માં, એટલે એમની ઉંમર અત્યારે હશે 37 37 વર્ષ જેવી, બરાબર? કાઉન્ટ તમે કરી શકો છો. પછી નેશનલ એટલે કે ભારતીય છે ભાઈ, ભલે એમ હેન્ડસમ બંદા હે ભાઈ. education ક્યાં કરેલું છે? તો કે મદ્રાસ ક્રિશ્ચિયન કોલેજ છે, Indian Institute of Mass Communication, બે છે હો, આ બે જગ્યાએ અલગ અલગ વસ્તુ એ ભણેલા છે. પછી ઓક્યુપેશન, એમનો વ્યવસાય શું છે? તો કે એન્વાયરમેન્ટાલિસ્ટ છે. એમને કયા કયા એવોર્ડ મળ્યા છે? તો કે જેન ગુડઓલ, બરાબર, Goodall Institute Global Youth Leadership 2010માં. બીજો એવોર્ડ ક્યારે મળ્યો? ગૂગલ એલુમની ઇમ્પેક્ટ 2011માં. અને ત્રીજો છે રોલેક્સ અવોર્ડ્સ ફોર એન્ટરપ્રાઇઝ 2012માં. આ ત્રણ એવોર્ડ 2010, 2011 અને 2012, 3 વર્ષ સતત એમને શું મળ્યા છે? અવોર્ડ્સ મળ્યા છે. જો છતાં પણ કેટલા સાદગીથી રહી છે, બરાબર ને? આપણે થોડું કંઈક મેળવી લીધું હોય ને ઘણીવાર કોઈ વ્યક્તિ તો એ આમ બે વેત ઊંચા ચાલશે, મારે પાસે આમ, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, ભાઈ ભલે કર્યું હો. ચાલો, હવે આ એમની ટીમનો ફોટો. ચાલો, હું થોડીક વાર માટે સાઈડ પર હટી જાઉં. હવે તમારે કહેવાનું છે આમાં અરુણ કૃષ્ણમૂર્તિ કોણ છે? ઓળખાતા તો હશે જ ને, બરાબર? ચાલો, આ એમની ટીમ છે આખી અને અરુણ કૃષ્ણમૂર્તિ આયરા, બરાબર? જો કેટલી સાદગીથી નીચે બેઠા છે. જ્યારે કોઈ લીડર હોય તે આમ કરીને કંઈક ઊભા હોય, પણ એમનામાં સાદગી જો એ શાંતિથી નીચે બેસી ગયેલા છે. અને આ છે એમની ઇન્સ્ટિટ્યૂટ જે આપણા પાઠમાં ભણવામાં આવવાની છે, જેનું નામ છે EFI, એટલે કે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. વધારે તમારે આમનું વિશે જાણવું હોય તો લિંક્ડઇન પર આમનું પ્રોફાઇલ છે, ટ્વિટર પર પણ હશે કદાચ, ટ્વિટર પર મને આઈડિયા નથી, બરાબર? એટલે એની ઉપર તમને આમના વધારે માહિતીઓ કે એમણે કયા કયા કામો કરેલા બધું તમને જાણવા મળશે. એના નવી અપડેટ ઘણીવાર મૂકતા જ છે. ચાલો, આગળ છે કે હવે અહીંયા એમનું ઇન્ટરવ્યુ શરૂ થઈ ચૂક્યું છે અને પહેલો પ્રશ્ન પણ એમની સમક્ષ આવી ચૂક્યો છે. હવે પ્રશ્નનો આપણે શું કરવાનો છે? જવાબ આપવાના છે. ચાલો, હવે પહેલું જે આપણને સવાલ છે, which experience as a child inspired you to take up the cause of environment? બરાબર? અને આ બીજું સાથે જોડેલું છે, what was your first activity, કે એક બાળક તરીકે તમને એવો તો કયો અનુભવ થયો કે જેથી કરીને તમે ઇન્સ્પાયર્ડ, ઇન્સ્પાયર્ડ એટલે શું થશે? પ્રેરણા. પેલા આપણે એક્સપિરિયન્સ લખી નાખીએ, બરાબર ને? એક્સપિરિયન્સ, બરાબર, એટલે કે અનુભવ. તમને એવા તો કયા અનુભવ થયા? તો કે ભાઈ કે જેના કારણે તમે બાળપણમાં જ તે પ્રોત્સાહિત થઈ ગયા, ઇન્સ્પાયર્ડ.
બરાબર? ઇન્સ્પાયર્ડ એટલે શું થવું? પ્રેરાવું. કે તમે બાળપણમાં જ આ બધા કામો માટે પ્રેરાઈ ગયા, એવું તો શું બન્યું હતું કે તમને પર્યાવરણ બચાવવા માટે આટલા બધા પ્રેરાઈ ગયા બાળપણમાં? અને તમારી ફર્સ્ટ એક્ટિવિટી, એક્ટિવિટી એટલે શું થાય? પ્રવૃત્તિ. એક તમે આ ફિલ્ડમાં જ્યારે આ ફિલ્ડમાં ત્યારે જોડાયા, તમારે પહેલી જ્યારે તમને આ પ્રેરણા મળી, બરોબર, ત્યારે તમારી પહેલી પ્રવૃત્તિ શું છે? પ્રવૃત્તિ, કે તમારી પહેલી પ્રવૃત્તિ કઈ હતી? હવે શું કહે છે? તો જવાબ આપે છે અરુણ કૃષ્ણમૂર્તિ, અ બ્યુટીફુલ લેક. લેક એટલે શું થાય? તળાવ. કે એક સુંદર તળાવ ક્યાં? નેક્સ્ટ ટુ my house, કે મારા ઘરની નજીક એક સુંદર તળાવ હતું. Which one had a lot of bird, કે જ્યાં ઘણા બધા પક્ષીઓ, ફ્રોગ્સ એન્ડ સ્નેક્સ, કે દેડકા અને સાપો હતા. વોઝ હેવીલી પોલ્યુટેડ. હેવીલી એટલે ખૂબ જ વધારે પ્રમાણમાં, આપણે વધારે પ્રમાણમાં લખીએ, બરોબર? હેવીલી એટલે કે વધારે પ્રમાણમાં, બરોબર? એ પોલ્યુટેડ, પોલ્યુટેડ એટલે શું થશે? પોલ્યુટેડ એટલે પ્રદૂષિત, કે ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રદૂષિત થયેલું હતું. It led to the spread, spread એટલે ફેલાવો, બરોબર? ફેલાવો થવો, કે એના કારણે શું થઈ રહ્યા હતા, શું ફેલાઈ રહ્યા હતા? Mosquitoes and turned a lovely place into an ugly neighbourhood. Neighbourhood કે ભાઈ મચ્છરોનો ફેલાવો બહુ વધી ગયો હતો આ ગંદકીના કારણે, અને એના કારણે આજે એક સુંદર તળાવ હતું, બરોબર, એક સુંદર જગ્યાને એ શેમાં પરિવર્તિત થઈ ગયું હતું? અગલી નેબરહુડ. અગલી એટલે બહુ જ ખરાબ, અને નેબરહુડ, નેબરહુડ એટલે કે પાડોશ, કે એક ખૂબ જ ખરાબ પાડોશમાં પરિવર્તિત થઈ ગયું હતું. This hurt me badly and I wanted to do something about it. કે અને આ વસ્તુએ મને ખૂબ જ તે શું કર્યું હતું? દુઃખ પહોંચાડ્યું હતું અને મારે એના વિશે કંઈક કરવું હતું. I got together with a couple of my friends and cleaned the pond next to my house. કે આ વસ્તુથી અમે અને એને સાફ કરવા માટે શું કર્યું? મેં મારા કપલ ઓફ my friends એટલે કે મારા અમુક મિત્રો સાથે હું ભેગો થયો અને મેં પોન્ડ, પોન્ડ એટલે શું થશે બોલો? પોન્ડ એટલે તળાવ પણ તમે કહી શકો, અથવા જે આપણે નાળું હોય ને કે જેમાંથી તળાવમાં પાણી આવતું હોય કોઈ પણ જગ્યાએ, એ આમ તો તળાવ એને શું કરી નાખ્યું? સાફ કરી નાખ્યું. આખું તળાવ તો સાફ ન કરે કે પણ જ્યાં એનો પ્રવેશ થાય છે પાણીનો, બરાબર, ત્યાં જે કચરો બધું હોય છે એ બધું સાફ એ કરી શકે છે. This was the first activity, અને આ મારી પ્રથમ પ્રવૃત્તિ હતી એક એન્વાયરમેન્ટના જે એક ચાહક તરીકે, પર્યાવરણને બચાવનાર વ્યક્તિ તરીકે. હવે જો આપણને દેખાય છે, બરાબર, કે અહીંયા પણ જો ગંદકીનું પ્રમાણ તમે જુઓ ખાલી, આ જુઓ છે ને ગંદકી, જુઓ આપણે જ નાખતા હોય છે અને પછી આપણે કે અરે યાર કેટલી ગંદી જગ્યા છે. ઘણીવાર આપણાથી પણ એવું થતું હોય છે કે ભાઈ જાણતા અજાણતા આપણે કોઈ જગ્યાએ કચરો ફેંકી દઈએ છીએ. ચાલુ ગાડીએ ઘણીવાર તમે જોયું હશે કોઈ વ્યક્તિ ફૂલ હાર ને રોટલા ને આ તે ખાવાનો કચરો ને બધું ફેંકી દે છે. પછી ત્યાં સાફ હોય ત્યાં એક વ્યક્તિ નાખે, બે વ્યક્તિ નાખે, 10 નાખે, પછી ધીમે ધીમે બધા લોકો ત્યાં નાખતા થાય અને પછી જ્યારે કચરું વધારે પ્રમાણમાં થાય ને ત્યારે એ જ વ્યક્તિ કે જેણે શરૂઆત કરી હોય ને એ જ વ્યક્તિ ત્યાં નીકળશે, અરે યાર લોકો કેટલું ગંદુ રાખે. કોના દ્વારા થયું ભાઈ? શરૂઆત તો એક વ્યક્તિએ જ કરી ને. અને લોકો એવું વિચારે કે ભાઈ આપણા એક નાખીએ કે ના નાખીએ ફરક શું પડવાનો? ઘણો ફરક પડે. શરૂઆત એકથી થાય, ખાલી બધા એવું વિચારે ને કે આપણે બસ નથી નાખવું, બીજાને ભલે નાખવું નાખ, તો એ દરેક વ્યક્તિ શું કરશે? વ્યવસ્થિત ચોખ્ખું રાખી શકશે. ચાલો હવે આપણે આગળ જોઈએ તો આગળ આપણને શું કીધું છે જુઓ કે અહીંયા what kind of support did you get from your parents and teachers. આ બીજો નંબરનો પ્રશ્ન છે. પહેલા સવાલનો જવાબ આપી દીધો. Was there any conflict between study time and activism? હવે કે તમને એક માતા પિતા, તમારા માતા પિતા અને તમારા શિક્ષકોનો કેવું પ્રોત્સાહન મળ્યું છે, તમને એનો તરફથી સપોર્ટ કેવો મળ્યો છે, અને શું તમારા ભણતર, સ્ટડી ટાઈમ એટલે કે ભણતર અને તમારે જે આ પ્રવૃત્તિ તમે કરતા હતા સાફ સફાઈની કે જાગૃતિ, એક્ટિવિઝમ એટલે કે જે જાગૃત થઈને તમે જે પ્રવૃત્તિઓ કરો એને એક્ટિવિઝમ કહેવાય, બરાબર. એ સમયે શું તમારે કોઈ મુશ્કેલી પડતી હતી? ચાલો એક નવો શબ્દ આવ્યો કોન્ફ્લિક્ટ, તો લખી નાખીએ, બરાબર. અહીંયા એક મિનિટ, હા ચાલો, હા કોન્ફ્લિક્ટ, કોન્ફ્લિક્ટ એટલે મુશ્કેલી. શું એ સમયે તમારે કોઈ મુશ્કેલી ઉઠાવવી પડી હતી, કોઈ મુશ્કેલી પડી હતી તમને કે ભાઈ સીધી વાત છે, હવે તમે ભણતા પણ હો અને સાથે આવી એક્ટિવિટીઓમાં પણ જોડાઓ તો તમારે તકલીફ તો પડવાની, બરાબર. એટલે અહીંયા શું કહે છે, જો જવાબ આપે છે I have supportive parents. Supportive એટલે કે જે પ્રોત્સાહન આપે તેવા, કે મારા માતા પિતા કેવા હતા જે મને પ્રોત્સાહન આપે તેવા. Who understood that my interest was the environment, અને એ સમજતા હતા કે મારો જે ઇન્ટરેસ્ટ છે, મારો જે રસ છે, મને શેમાં રસ છે, પર્યાવરણમાં રસ છે, મતલબ પર્યાવરણને બચાવવામાં મને વધારે રસ છે. આગળ they have never stopped me from doing what I want, કે અને તેઓએ મને કોઈ દિવસ મારે જે કંઈ પણ કરવું હોય એ કહેતા, એ કરવામાં મને કોઈ દિવસ કંઈ ના પાડી નથી કે કોઈ દિવસ મને રોક્યો ટોક્યો પણ નથી. ઓન my part એટલે કે બીજી બાજુ મારી તરફથી I also made sure કે હું એ વસ્તુનું પણ ખાતરી રાખતો, એ વસ્તુની પણ ખાતરી કરતો that I did not fail my parents in any way, ચાલો, I did not fail my parents મતલબ સર એમની થોડી કઈ પરીક્ષા ચાલતી હતી ફેલ કરે. જો કહેવાનો અર્થ એવો છે કે ઘણીવાર આપણા માતા પિતા આપણને છૂટ આપતા હોય છે, ઘણીવાર નથી આપતા હોતા, બંને પરિસ્થિતિઓ છે. પણ એક વસ્તુ સમજો, આપણી ઉંમર કરતાં પણ વધારે એમનો અનુભવ હોય છે. આપણી જેટલી ઉંમર હોય ને એટલું જિંદગી એની કરતાં એણે કેટલી વધારે જીવી લીધી હોય. એટલે એટલી વસ્તુ યાદ રાખવાનું, મમ્મી પપ્પા કંઈક કહેતા હોય તો કંઈક સમજી વિચારીને કહેતા હોય, એવું જરૂરી નથી કે દરેક વખતે સાચા જ હોય. હા, કદાચ એમનો જાણતા અજાણતા એ ખોટા હોઈ શકે, જાણી જોઈને કોઈ દિવસ ના હોય. શું કીધું કે ભાઈ એ વ્યક્તિ તમારા માતા પિતા છે ને એને એક બીક બહુ હોય, એક ડર હંમેશા હોય કે મારું બાળક કદાચ દુનિયા સામે સારું બને કે ના બને પણ ખરાબ ન બનવું, બગડવું ન જોઈએ સ્વભાવથી કે કોઈ પણ રીતે, દાનતથી કે કોઈ પણ રીતે. કોઈ મા બાપે સહન ન કરી શકે કે મારું બાળક ને જે હું છૂટ આપું છું એનો ગેરરીતે ઉપયોગ કરીને કે ખોટી રીતે ઉપયોગ કરી ને એનો ફાયદો ઉઠાવે ને કે મુસીબતમાં પડે. કારણ કે આજકાલના બાળકો ઘણી વાર હું જોઉં છું એને કંઈ પડી જ નથી હોતી, બરાબર. ઘણા છે, એવું નથી કે બધાની વાત છે, પણ અમુક જે વ્યક્તિને લાગુ પડે છે એના માટે વાત છે કે ઘણા વિદ્યાર્થી છે એના મા બાપને એમને કંઈ ચિંતા નથી હોતી, અરે જેનું જે થવું હોય થાય, બરાબર. આ મારા અનુભવો છે. તે વસ્તુનું ધ્યાન રાખવું પડે કે ભાઈ આપણા મા બાપ આપણને છૂટ આપણી ઉપર ભરોસો કરીને આપતા હોય, બરાબર, અને એ ભરોસો કોઈ દિવસ તૂટવો જોઈએ નહીં. તો એટલા માટે કહે છે કે બીજી બાજુ હું ધ્યાન રાખતો કે મારા માતા પિતાનો ભરોસો હું કોઈ દિવસ તોડું નહીં, કે મારા કારણે કોઈ દિવસ એમને નીચું જોવું પડે નહીં, કે એમને શરમ અનુભવાય નહીં. I always informed them about everything that I did and took their advice before jumping into action. કે હું હંમેશા, I always informed, હું હંમેશા જે કંઈ પણ કામ કરું એમાં એમને હંમેશા શું કરતો હતો, માહિતી આપતો, એમને જાણ કરતો હતો કે જે કંઈ પણ હું કરું. And took their advice, અને એમની સલાહ પણ લેતો. એડવાઇસ એટલે શું થશે? સલાહ. એ આપણને ખબર છે કે એમની સલાહ પણ, એ કાર્ય શરૂ કરતા પહેલા એમની સલાહ પણ લેતો હતો. I have teachers who taught me how to go about things. કે મારી પાસે શિક્ષકો, મારા શિક્ષકો એવા હતા કે જેમણે મને શીખવાડ્યું છે કે કઈ રીતે મારે આગળ વધવું, કઈ રીતે કોઈ પરિસ્થિતિને શું કરવી, સંભાળે, એમાં ટકી રહેવું. આ બધું મારા શિક્ષકોએ પણ મને શીખવાડે છે. They also taught me humility. જો નવો શબ્દ આવ્યો, ચાલો, એટલે શું આવશે? હ્યુમિલિટી. હ્યુમિલિટી એટલે માણસાઈ, માનવતા. માનવતા અથવા તો માણસાઈ, કે મારા શિક્ષકોએ મને માણસાઈ શીખવાડી છે અથવા તો સન્માન આપતા પણ શીખવાડે છે, એમ પણ તમે કહી શકો, બરોબર. ચાલો, કે મારા શિક્ષકોએ મને હ્યુમિલિટી શીખવાડેલી છે. So that I did not become snobbish or arrogant. ચાલો, બે નવા શબ્દો જુઓ, શું કહે છે? સ્નોબિશ. સ્નોબિશ એટલે શું થશે? સ્નોબિશ એટલે સ્વાર્થી, કે જેથી કરીને હું સ્વાર્થી અને એરોગન્ટ, એટલે કે ઘમંડી, કે જેથી કરીને હું સ્વાર્થી કે ઘમંડી ના બની જાઉં અને એમ ન વિચારવા લાગુ. શું ન વિચારવા લાગુ? કે શું કહે છે જો કે that I did not become snobbish or arrogant and start thinking I was superstar. અને એવું ન વિચારવા મળ્યું કે હું એક શું છું? એક સુપરસ્ટાર છું, હું એક બહુ મહાન વ્યક્તિ છું. કારણ કે કયા કારણથી એવું ન વિચારવું? Because I was doing all this environment work, બરાબર? કારણ કે હું જ આ બધું શું કરી રહ્યો છું? આ બધું એન્વાયરમેન્ટ વર્ક કરી રહ્યો છું, એટલે કે આ પર્યાવરણના કામો કરી રહ્યો છું. They taught me to be simple and keep learning all the time. કે તેઓએ મને હંમેશા શું શીખવાડ્યું છે? સાદગીથી રહેતા અને એની સાથે સાથે હંમેશા કંઈક ને કંઈક નવું શીખતા રહેવા માટે શીખવાડેલું છે. I am not an activist. હું કોઈ જાગૃતકાર નથી, મતલબ એવો વ્યક્તિ કે જે જાગૃતિ ફેલાવતો, હું કોઈ એવો વ્યક્તિ નથી. I am an environmentalist. I have learned so much by doing this work. કે હું એક પર્યાવરણ શાસ્ત્રી છું અને અહીંયા શું કહે છે? લર્ન સો મચ, કે હું આ બધા આ કામમાંથી ઘણું બધું શીખ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જે આ ફર્સ્ટ પાર્ટ છે, બરાબર, એ અહીંયા શું થાય છે? પૂર્ણ થાય છે. હવે એક મુખ્ય વાત કે તમારે આ વિડીયોને તમારા મિત્રો સુધી બને એટલા વધારે પ્રમાણમાં પહોંચાડવાનો છે, કારણ કે હજી ઘણા વિદ્યાર્થીઓ છે કે જેને આપણા આ જે ફ્રીમાં આપણે ભણાવીએ છીએ, બધા સબ્જેક્ટ ડિટેલમાં ભણાવીએ છીએ, એના વિશે જાણ જ નથી. તો એમને જરૂરથી જાણ કરો, જેથી કરીને એ પણ આ બાબતો વિશે જાણે અને ઇઝીલી ભણી શકે, સમજી શકે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. Enough for today and have a great day.